સુરતમાં દારૂ વેચતા બુટલેગરો સામે કાર્યવાહી માટે કોંગ્રેસ નેતા દર્શન નાયકની સરકારને રજૂઆત કરાઈ હતી તથા સરકાર કડક કાર્યવાહી કરે તેવી માંગ કરાઈ છે. કોંગ્રેસ નેતા દર્શન નાયકે આગામી દિવસોમાં આ મુદ્દે ન્યાય માટે મજબૂતીથી લડત શરૂ કરી છે અને ગુજરાત સરકારને રજૂઆત કરી છે. દર્શન નાયકે સુરતના ગ્રામ્ય વિસ્તારોમાં દારૂનું વેચાણ અને ઉત્પાદન કરતા બુટલેગરોના એકમો સામે તાત્કાલિક કાર્યવાહી કરવા માટે ગૃહ રાજ્યમંત્રી તેમજ રાજ્ય સરકારને રજૂઆત કરી. દર્શન નાયકે જણાવ્યું કે હાલના સમયથી ઘણા એવા ગુના સંગઠન સાથે સંકળાયેલા બુટલેગરો છે, જેમણે વારંવાર ગામો અને શહેરોમાં દારૂના ગેરકાયદે વેચાણ કર્યું છે અને આ વિશે અનેક ફરિયાદો પોલીસને મળી છે. પોલીસ વિભાગે 538 બુટલેગરોની યાદી તૈયાર કરી છે અને આ યાદી સાથે દર્શન નાયકે રાજ્ય સરકારને પ્રશ્ન રજૂ કર્યો છે. આ ઉપરાંત 2024માં 43 બુટલેગરો સામે પાસા અને 93 સામે તડીપારની દરખાસ્ત પણ થયેલ છે. તેમ છતાં કોંગ્રેસના નેતા દર્શન નાયકે આક્ષેપ કર્યો છે કે પોલીસ વિભાગ દ્વારા દફતર કરવા માટે નામ પૂરતી કાર્યવાહી કરવામાં આવી રહી છે, જે કેટલીકવાર કાયદાનો અમલ કરવામાં થોડીક અડચણ ઊભી કરે છે. તેમણે સરકારને તાત્કાલિક અને સખત પગલાં ઉઠાવવાની અપેક્ષા વ્યક્ત કરી છે, જેથી આ પ્રકારના ગુનાઓ ઉપર નિયંત્રણ મૂકવામાં આવે અને ગુનાખોરીના ધંધાને બંધ કરવામાં આવે.
40 જેટલા બુટલેગરોની સામે પાસાના કેસો કરવામાં આવ્યા છે અને 92 જેટલાની સામે તડીપારની દરખાસ્ત કરવામાં આવી. કોને કેટલાને પાસા કર્યા, કેટલાને તડીપાર કર્યા, આજે પણ એ માહિતી આપવામાં આવી નથી. પગલાં લેવાયા કે નથી લેવાયા. બાકીના જે છે 350થી વધુ બુટલેગરો એ આજે પણ ખુલ્લેઆમ દારૂ વેચી રહ્યા છે. તમે જો તાલુકે તાલુકે ઠેર ઠેર દારૂની હાથડીઓ આજે ખુલ્લેઆમ છે એવું દેખાઈ આવે છે સ્પષ્ટ રીતે કે બુટલેગરોને આ વિભાગના અધિકારીઓની સાંઠગાંઠ છે અને એના આધારે આ પગલાં લેવામાં આવતા નથી એવું મારું સ્પષ્ટ માનવું છે. ફરીવાર માન્ય ગૃહમંત્રીશ્રીને મેં પત્ર લખીને વિનંતી કરી છે ગઈકાલે કે આ ફરિયાદ મેં 25/11/2024ને રોજ કરી છે. તમે જે માહિતી માગી છે એ માહિતી પોલીસ વિભાગ પાસે છે જ, તો પોલીસ વિભાગ શા માટે પગલાં લેતી નથી? અને જો એ પગલાં ન લેતા હોય તો એવા કયા અધિકારીઓ છે કે જે આ લિસ્ટેડ બુટલેગરોની સાથે સંબંધો ધરાવે છે અને એના આધારે એની જે આર્થિક છે એ માહિતી પણ ભેગી થવી જોઈએ. એના પુરાવાઓ પણ અમારી પાસે છે. એટલે આવા અધિકારીઓ અને આવા બુટલેગરોની સામે તાત્કાલિક અસરથી પગલાં લેવા જોઈએ, એ લોકહિતની જરૂરિયાત છે. અને આપ જ્યારે ગૃહમંત્રી તરીકે જ્યારે વાતો કરતા હોય કે કોઈ પણ ચમરબંધીને છોડી દેવામાં ના આવે, એને માફ ન કરવામાં આવે, ત્યારે આ સમાજનું દૂષણ છે, આ સમાજને માટે દૂષણ છે. આ ગાંધી અને સરદારનું ગુજરાત છે અને તમે વારંવાર ગાંધી અને સરદારની વાત કરતા હોય તો આપણા બધાની વિશેષ જવાબદારી છે. એક વિરોધ પક્ષ તરીકે મારી જવાબદારીના ભાગરૂપે જ્યારે અમે રજૂઆત કરતા હોય, સત્તા પક્ષમાં આપ જ્યારે બેઠા છો તો આપની હાથમાં જ્યારે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવાની હોય તો આપની જવાબદારી છે કે આવા લોકોની સામે પગલાં લેવા જોઈએ. અને જે તંત્રના અધિકારીઓ મેળાપીપણામાં છે એવું આપ કહો છો તો એને એવા લોકોને શોધીને એની સામે પણ પગલાં લેવા જોઈએ. એ લોકહિતમાં મારી માંગણી છે. એવો પત્ર મેં માન્ય ગૃહમંત્રીશ્રીને લખ્યો છે.